દાહોદના છરછોડા ગામના પ્રગતિશીલ ખેડૂત ચંદુભાઈ ભાભોર પ્રાકૃતિક ખેતી કરીને મેળવી રહ્યા છે ઓછા ખર્ચમાં વધુ ઉત્પાદન. ચોમાસું નજીક છે ત્યારે જિલ્લામાં આગામી સમયમાં ખેડૂતો દ્વારા ખરીફ પાકનું વાવેતર કરવામાં આવશે. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી પ્રાકૃતિક કૃષિ માટે અભિયાન ચલાવી રહ્યા છે, ત્યારે મહત્તમ ખેડૂતો રાસાયણિક ખેતીના બદલે પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવે તે પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. રાસાયણિક ખેતી ગ્લોબલ વોર્મિંગ ઉત્પન્ન કરે છે, જ્યારે પ્રાકૃતિક ખેતી ગ્લોબલ વોર્મિંગને સમાપ્ત કરે છે તેમજ પર્યાવરણને પણ અનુકૂળ બનાવે છે. આધુનિક કૃષિને પ્રોત્સાહન મળે અને ખેડૂતો અવનવી ટેકનોલોજીથી વાકેફ થઈ શકે તે માટે Agricultural Technology Management Agency આત્મા પ્રોજેક્ટ કાર્યરત છે. દાહોદ જિલ્લાના આત્મા project director doctor D A પટેલે દાહોદના ખેડૂતોને રાસાયણિક કૃષિના બદલે પ્રાકૃતિક કૃષિ અપનાવવા અનુરોધ કર્યો છે. પ્રાકૃતિક ખેતીથી જમીનની ફળદ્રુપતામાં વધારો ઉત્તરોત્તર થાય છે અને આ ખેતીના પરિણામો સંતોષકારક મળી રહ્યા છે. ટૂંક સમયમાં વરસાદ થતાં ચોતરફ ખેડૂતો વાવેતર શરૂ કરી દેશે. અમુક ખેડૂતો હાલ આગોતરા વાવેતર પણ કરી રહ્યા છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ દાહોદના છરછોડા ગામના પ્રગતિશીલ ખેડૂત ચંદુભાઈ ભાભોરની. સરકાર તરફથી મળેલ સહાય થકી તેમની પાસે પોતાનો કૂવો અને ટ્રેક્ટર પણ છે, જેથી તેમને ખેતી કરવામાં કોઈપણ પ્રકારની મુશ્કેલી પડતી નથી. તેઓનો પરિવાર ફક્ત ખેતી પર જ નિર્ભર છે. છેલ્લા પાંચ વર્ષથી તેઓ પ્રાકૃતિક ખેતી વડે આત્મા પ્રોજેક્ટના માર્ગદર્શન હેઠળ અને સહાયથી દર વર્ષે જીવામૃત અને બીજામૃતના ઉપયોગ થકી સંતોષકારક અને સારું ઉત્પાદન મેળવી નફો કમાઈ રહ્યા છે. તેઓ પાકમાં મિશ્ર પાક લે છે, જેમાં ઘઉં, ચણા, બાજરી, રીંગણ, ટામેટા, ગુવાર, ભીંડા, ગલકા, દૂધી, ગલગોટા તેમજ પપૈયા જેવા સિઝનલ શાકભાજી તેમજ અનાજનો પાક કરી ફાયદો મેળવી રહ્યા છે.